નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર કદવાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ક્રાઇમ રિસર્ચ ઇન્વેસ્ટિગેશન ઓફ ઇન્ડિયાના ખોટો ખોટો પત્ર બનાવીને IT Delhi તેમજ ગાંધીનગરના અધિકારી હોવાની ખોટી ઓળખ આપીને ઓફિસરના સ્વાંગમાં ગેરકાયદેસર રીતે રેડ કરીને રૂપિયા 15 લાખથી વધુના ઠગાઈના ગુનામાં નાસતા ફરતા ઇસમને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસ મથકની ટીમ Vadodara શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે છોટાઉદેપુર જિલ્લાના કદવાલ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપી એજાઝ શેખ, રહેઠાણ અલમકા ડુપ્લેક્સ, તાંદલજા, Vadodara શહેર, મૂળ રહેઠાણ દાહોદનો, હાલ તેના ડુપ્લેક્સ પાસે હાજર છે. જે હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએથી બાતમી મુજબના આરોપીને પકડી સઘન પૂછપરછ કરી રેકોર્ડ પર ખાતરી તપાસ કરતા સદર આરોપી છોટાઉદેપુર જિલ્લાના કદવાલ પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનામાં સને 2023થી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા પોલીસને હસ્તગતની કાર્યવાહી કરી જે પી રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધ કરાવીને કદવાલ પોલીસ સ્ટેશનના ગુનાના કામે યોગ્ય કાર્યવાહી થવા અર્થે સોંપવામાં આવેલ છે.